અમારા પૂર્વજો, મારું નામ ભીમજીભાઈ ભૂરાભાઈ, ભૂરાભાઈ કારાભાઈ, કારાભાઈ હીરાભાઈ, હીરાભાઈ આહાભાઈ અને આહા ત્રિકમ બારોટ.
ઓહો.
ત્રિકમ બારોટના ચોપડામાંથી આ ઇતિહાસ ઉજાગર કરવામાં આવ્યો.
હે બાપા, તમારે આ જૂનામાં જૂના ચોપડા કેટલા વર્ષના? આ તમે કીધું ને, આ 720 વર્ષ જૂનો છે આ. 720 વર્ષ. અને ઉ ચોપડા પડે એ કેટલા જૂના હે?
આમાં એક 1100 વર્ષનો જૂના ચામડાના પૂંઠાવાળો રહી.
1100 વર્ષ માત્ર ચોપડો જ એટલો જૂનો છે.
જામ લાખા ફુલાણીનો વખતનો, જામ લાખો ફુલાણી કચ્છમાં કેરાકોટનો ધણી હતો એ વખતનો છે.
એ વખતનો ચોપડો અને એમાંથી જે
કચ્છના ચોરાડની ભૂમિમાં વરજવાણી ધામના ઇતિહાસને ઉજાગર કરતા રાણાભાઈ આહિર.
બરાબર.
કચ્છ જિલ્લાના ચોરાડ પંથકની પુણ્યશાળી ભૂમિમાં વરજવાણી ધામે વિક્રમ સંવત 1511ના વૈશાખ સુદ ચોથના રોજ ગોપી સ્વરૂપ રાસલીલા રમતા જેમના પ્રાણ પ્રભુના ચરણોમાં લીન થયા તેવા આહિર કુળની ધરામાં ધરબાયેલા ઇતિહાસને પુનઃ જાગૃત કરવાનું ભગીરથ કાર્ય કચ્છ પાટણ જિલ્લાના આહિર સમાજના પ્રમુખ રાણાભાઈ આહિરે પૂર્ણ નિષ્ઠા સાથે છેલ્લા 2 વર્ષથી પોતાની જાત નીચોવીને કરતા આજે આ ઐતિહાસિક સ્થળે કુલભૂષણ ભગવાન શ્રી રાધાકૃષ્ણ, હનુમાનજી અને ગણેશજીના નૂતન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સાથે ગોપી સ્વરૂપ 140 સાત્વીસું આયરાણી સતીઓના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. સાંતલપુર તાલુકાના ધોકાવાડા ગામના વતની અને પરોપકારી જીવ મહાદેવભાઈ આહિરના ખોરડે જન્મ લઈ કચ્છની ધન્ય ધરાને કર્મભૂમિ બનાવનાર, સરકારના એકદમના અધિકારી એવા સાથે સમાજ કાર્યમાં સતત રચ્યા પચ્યા.
અચ્છા.
આહિર કચ્છ રાપર તાલુકાના વરજવાણી ધામમાં ધરબાયેલા આહિર સમાજની 140 દીકરીઓના એક સાથે સતી થયાના ઇતિહાસને તેના ઐતિહાસિક પુરાવા સાથે ઉજાગર કરવાનું ગૌરવશાળી કાર્ય કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને મુંબઈના આહિરોએ પૂર્ણ સહયોગ અને માર્ગદર્શન પૂર્ણ કર્યું છે. વરજવાણી ધામના ઇતિહાસ અંગે રાણાભાઈ આહિરે ધનજીભાઈ કિરાસિયાએ જણાવ્યું હતું કે સંવત 1511ના સુદ ચોથ અને બુધવારના રોજ આહિર કુળની 140 દીકરીઓ સ્વરૂપ રાસલીલા રમતા જોતા પ્રાણ પ્રભુના ચરણોમાં લીન થયા તેવા આહિર કુળનો ઇતિહાસ 554 વર્ષ પછી 2010માં ઉપર ઉજાગર થતાં વ્રજવાણી ધામનું વરજવાણી ધામનું કામ શરૂ કરવામાં આવ્યું હતું અને 2012માં અત્રે સતી સ્મારક સાથે ભગવાનની શ્રી રાધેકૃષ્ણ, હનુમાનજી તથા ગણપતિજીની ભવ્ય મંદિર આકાર પામ્યું છે. રાપર તાલુકાના વરજવાણી ગામે સુંદર આહિર સમાજનું યાત્રાધામ બની રહેશે, જ્યાં ભવિષ્યમાં કાયમી અન્નક્ષેત્ર શરૂ કરવાની નેમ તેમને વ્યક્ત કરી છે. વરજવાણી ધામને ભીમજીભાઈ ભૂરાભાઈ ચોબારી, હાલે અંજારવાળા વૈવંચા બારોટના ચોપડામાંથી મળેલ ઇતિહાસના આધારે આ ટ્રસ્ટ ઉજાગર કરવામાં આવ્યું છે. અત્રે તારીખ 23/4/2000ની 24/4/2012ના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રમુખ યજમાન અને યજમાન બનવાનો લાભ પણ શ્રીમતી ઉર્મિલાબેન રાણાભાઈ આહિર અને રાણાભાઈ મહાદેવભાઈ આહિરે લીધો છે. કચ્છના અંજાર ખાતે આહિર સમાજના વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ નિર્માણ સાથે અનેકવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં રાણાભાઈ આહિરે બહુમૂલ્ય યોગદાન આપી સમાજમાં શિક્ષણની જ્યોત પ્રગટવાનું અધકેરું કામ કર્યું છે. કચ્છ પાટણ આહિર સમાજના પ્રમુખ એવા રાણાભાઈના આ કાર્યને સાંતલપુર નહીં પણ તમામ આહિર સમાજ બિરદાવે છે. જય માતાજી.
જય માતાજી. વાહ. આ તમારું તમારા કનેથી જ લીધેલું.
હે?
આ તમે જે વાંચ્યું એ તમારા કનેથી લીધેલું. આ તો આ તમારા આ ચોપડામાં, આહીરોના ચોપડામાંથી જ આ તમે કાઢી આપેલ ને? અને તમારે આ તમારા કયા પૂર્વજ, તમારા દાદાએ કે તમારા બાપુજીએ આની આ ચોપડામાંથી?
અમારા પૂર્વજો, મારું નામ ભીમજીભાઈ ભૂરાભાઈ, ભૂરાભાઈ કારાભાઈ, કારાભાઈ હીરાભાઈ, હીરાભાઈ આહાભાઈ અને આહા ત્રિકમ બારોટ.
ઓહો.
ત્રિકમ બારોટના ચોપડામાંથી આ ઇતિહાસ ઉજાગર કરવામાં આવ્યો. અમે એનું સંચાલન કર્યું. અમે એના લેખક નથી અને તો અમે તો ખાલી એના વારસા તરીકે વારસો અમે સાચવ્યો છે. બાકી શું છે શું નથી એ કાંઈ અમે જાણતા નથી ભાઈ.
વાહ વાહ. પણ એ તમારા પૂર્વજોમાંથી આ તમારી જ વાડી કહેવાય.
હા, હા, અમારી પ્રોપર્ટી છે અને અમારી પ્રોપર્ટીમાં આ બધું આજ સુધી જો આયરો એમને બિરદાયા, અમે આ ઋણ ચૂક્યો. આટલા થોથા હજી તો કેટલા હજી, ધનજીભાઈ, હજી એક કોથરો ભરાય એટલા ચોપડા છે.
હે બાપા, તમારે આ જૂનામાં જૂના ચોપડા કેટલા વર્ષના? આ તમે કીધું ને, આ 720 વર્ષ જૂનો છે આ. 720 વર્ષ. અને ઉ ચોપડા પડે એ કેટલા જૂના હે?
આમાં એક 1100 વર્ષનો જૂના ચામડાના પૂંઠાવાળો રહી.
1100 વર્ષ માત્ર ચોપડો જ એટલો જૂનો છે.
જામ લાખા ફુલાણીનો વખતનો, જામ લાખો ફુલાણી કચ્છમાં કેરાકોટનો ધણી હતો એ વખતનો છે.
ઈ વખતનો જ ચોપડો. અને એમાંથી જે તમે એનાથી અગાઉ જેમાંથી એનાથી જૂનું પુસ્તક હશે એમાંથી લીધો હશે, એટલે એ ઇતિહાસ કેટલો જૂનો છે?
એ ઇતિહાસ ઓછામાં ઓછો એમ સમજી લો 1297, 18, 19 ને 20, એટલે જ્યારે ઇસ્લામ ધર્મ નહોતો ત્યારે અમે બધા એના બારોટ હતા. 1500 વર્ષ મોહમ્મદ પૈગંબરે 1500 વર્ષ પહેલાં ઇસ્લામ ધર્મ સ્વીકાર્યો.
અચ્છા.
અને એમાંથી પછી ઇસ્લામ થઈ ગયા.
અચ્છા.
અને એ વખતેથી અમે વહીવંચા બારોટ 1500ની સાલમાં, એટલે કે 1500 વર્ષ પહેલાં.
અચ્છા.
એની પાછળ અમારો ઇતિહાસ રહ્યો. એના પહેલાં ઇતિહાસ અમારી પાસે નહોતો.
બરાબર. એટલે
1446 વર્ષ થયા ઇસ્લામ ધર્મને, 1446 વર્ષ.
હા, 1446 એ ઇતિહાસ છે.
બરાબર. તો ઈ ઇતિહાસનો એમાં મતલબ એમનો ઉલ્લેખ છે.
એની ડાયરીમાં સાલ આવે છે, ડાયરી માટીનો ડટ્ટો આવે ને, આમાં હશે કે નહીં હોય ને, માટીનો ડટ્ટો આવે ને એમાં એ સાલ આવે છે.
હા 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 હા. વિચાર કરો, વિચાર.
એટલે હવે મારે આવા છે ને આવા થોતા કેટલા પડ્યા છે, પણ હવે આ થોતા હવે કેટલા દી રાખવા મારે? એને મને આ એક દી, એટલે મને એક દી મને કીધું હતું કે તમે લઈ આવજો, તમારે આનામાં તમને કાંઈક પૈસા મળશે. ગોતી ગોતી થાક્યો, આ જ જડ્યું.
એટલે આ પુરાતત્વ વિભાગે કે તમને આપેલું, ક્યારે આપેલું હે?
આ જો કઈ એમાં તારીખ નહીં હોય.
તારીખ તો હશે, પણ તમારું નામ ક્યાં હે?
આ રીતે આ જો બારોટ ભીમજી ભૂરા.
હમ.
ક્યાં છે? અંજાર પ્રજાપતિ છાત્રાલય, વોર્ડ નંબર 4, અંજાર, કચ્છ.
હા હા, બરાબર.
બારોટ ભીમજી ભૂરા અમારું નામ.
હા,
પછી અહીંયા શું લખ્યું છે? આ રીતે તારીખ આ રીતે, હા,
આ તારીખ એની છે, આ
બરાબર.
2016માં મળ્યું છે.
1446.
હા હા, અચ્છા અચ્છા, એટલા વર્ષ પહેલાના આવું ચોપડા છે.
હા હા, એ ચોપડા
અચ્છા અચ્છા.
આ તો 2024 દસમા મહિનાની છે, પણ આ 1446.
હા, બરાબર. 1446 પહેલા
પુરાતત્વ નીતિ.
ત્યારના, એ જ્યાંથી આ ઇતિહાસ ચાલુ થયો ત્યારના હે. અને આ તમને આ સાહેબે,
હવે આ નગરપાલિકાનો ચીફ ઓફિસર નથી હોતો, જેને આપણે સરપંચ કહીએ, અહીંયા કાઉન્સિલર કહે દૂધણ,
હા હા, અચ્છા અચ્છા, એટલે એમને એમ નહીં, હું તમને એ કહું છું.
આ એણે લખ્યું છે પુરાતત્વ લિપિના જાણકાર છે.
બરાબર.
આ એની સહી છે નીચે.
હા હા, બરાબર. એટલે એ પેલા બીજે ફર્યા તો હશે ને, બીજે વાંચનાર?
ફર્યા જ હોય ને.
હા.
પછી આ જો આ કેદી મને દીધું, કેટલા વર્ષ થયા જો તો?
16/5/2000.
ના, 2016માં.
હા,
તો કેટલા 2016 એટલે શું હમણાં જ ને
2016 એટલે ચાર ઈ લે આવી અને ચાર ઈ ને ચાર 8 વર્ષ પહેલા.
8 જ વર્ષ પહેલાં છે ને.
હમ.
બસ, એટલે ઘણું નથી. પછી આમાં શું છે? વાહે શું છે?
વાહ, એની ઝેરોક્ષ છે, બીજું કાંઈ નહીં. વાહ, એની ઝેરોક્ષ છે, એ ઝેરોક્ષ છે.
હાજો હા,
એટલે તમે એને પૂછેલું કે તમે આ મારા પહેલા કોઈ ચોપડા આ જૂના જે લિપિ વાંચી શકે એવા તમને મળેલા એવા પૂછ્યું તો તમે એને?
મારે કણે એકવાર લિપિ વાંચવા પ્રજાપતિ આવ્યો હતો.
હા, અચ્છા અચ્છા, તો
પ્રજાપતિ નગરપાલિકામાં નોકરી કરતો હતો. એ આવ્યો તો મને કે તમારે કણે આ આ તમે અમારા જૂનું દસ્તાવેજ છે એ વાંચી શકો? મેં કીધું જોવું પડે કેવું છે.
હા.
તો મેં વાંચી દીધું.
પછી?
તો મને કે તમે આ વાંચી શકો એનું તમારા કને આધાર ખરો? મેં કીધું, આધાર કાંઈ નથી.
હા હા.
અમે તો જાત અમારા બારોટની છે, તો અમારા બારોટ આગળ આધાર બીજા શું?
હા હા, ક્યાં ને?
અમારી ખેતી છે.
બરાબર.
તો કે હાલો તમને હું આધાર મેળવી દઉં.
બરાબર.
તો તે દી એણે આધાર મેળવી દીધો.
બરાબર, કે તમે વાંચી શકો.
હવે આની મને જરૂર કોઈ દી નથી પડી, નથી કોઈ કીધું કે તમે આ આધાર લઈ આવજો.
વાહ વાહ. હવે કહેવાનો તમને હું એમ જ કહેવા માગું, આ મારો મતલબ કે તમે હવે જૂની લિપિ વાંચે હવે તમારી નજરે ખરા તમારે તમે કાલે ભગવાન તમને એમ
એ કે નહીં કચ્છ જો હવે હું આ સાંજે બેઠો ચા પી લેવા.
ના ના, ચા પી લઈશું પછી. મારે તમને છેલ્લું એક જ શબ્દ પૂછવો હોય કે જૂની લિપિ વાંચે એવા હવે કચ્છમાં છે નહીં?
એ ધનજીભાઈ ચા પી લો ચા. કચ્છમાં નહીં, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, બરડો અને બારાડી.
હા હા હા. એટલે એ તમે કયા આધારે કહો છો?
એનું કારણ કે હું નવ કટારીનો ભાટ છું, નવ કટારી નવ ભાષા હું જાણું.
અચ્છા.
એક જણો કદાચ એક ભાષા પોતાનું મર્યાદિત જાણતો હશે, પણ હું જે જાણું મને હું એટલે એમ નથી કહેતો કે મારાથી વિશેષ કોઈ નહીં હોય કદાચ.
પણ મતલબ તમારે કને આ કામ જે તમને કાંઈ મળ્યું, વાંચવાવાળા જે તમારી પાસે આવ્યા એ તમારું અનુમાન છે કે નકર બીજાની પાસે ન જાય? તો મિત્રો, જો આપણે આપણા ખેતરમાં કાંઈ વાવીએ ને કાંઈ ન ઉગે તો આપણું મન કોઈ ઘર બારી તીર્થ ના કરે. ખરેખર આ વસ્તુની કિંમત કરવી જોઈએ અને સૂર્ય અસ્ત થઈ જાય એના પહેલાં બારોટજીને મળી અને જાણવું જોઈએ.
એ ધનજીભાઈ ક્યાં ગયા ધનજીભાઈ? ચાય ઠરી જાય બાપા, ચાય ઠરી જાય. અરે આવે આવે
તો આ વિડીયાને આપણે અત્યારે
બાપુ
હે
એન્ડ આપશું અને ઘણો બધો જેને કહેવાય કે ઇતિહાસનો ઢગલો કહી તો કહેવાય, પણ જેટલું શક્ય હશે એટલું જણાવવાની કોશિશ કરીશું વાલા.
એસિડિટી થઈ જાય ચાય પીને.